ભુજમાં રાજ્યવ્યાપી બોગસ બિલિંગ કાંડમાં માસિક રૂપિયા સિત્તેર કરોડની ઉચાપત મામલે તપાસ કરવા માંગ કરાઈ.
મારું નામ ઈશ્વર દાદલાની છે. હું કચ્છ જિલ્લાનો જનતા દળ યુનાઇટેડ પક્ષનો જિલ્લા પ્રમુખ છું.
હા સાહેબ, જે રીતે આપણે વાત કરીએ તો પાણી પુરવઠાનું જે કૌભાંડ છે, કઈ રીતનું છે ને શું કહેવું?
નમસ્કાર મિત્રો, હાલમાં જ આખા રાજ્યમાં પાણીની રાડ ચાલે છે. નર્મદાનો આટલો બધો જથ્થો સરકારે વ્યવસ્થા કરેલી છે, પણ પાણી પુરવઠા બોર્ડના નિષ્ઠુર અધિકારીઓ અને કોન્ટ્રેક્ટરો પોતાની ખાયકીના પ્રોગ્રામોમાં પ્રજાને પૂરું પાડતા નથી પાણી. તો એની આંતરિક તપાસ કરતાં એક બહુ ખૂબ જ મોટું માસિક બોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ, એટલે વાર્ષિક લગભગ નવસો કરોડ થયા. એક મહિને તોતેર કરોડ રૂપિયા બિલો બોગસ બનાવી અને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ ખાયકી કરી રહ્યા છે. એની ફરિયાદ મેં ગઈકાલે ચેરમેન અને સચિવ છે સાયમીનાબેન હુસેન, એમને અને મુખ્યમંત્રી સાહેબને મેં ફરિયાદ કરી છે. હવે એની વિગતો આપતા હું એમ જણાવું કે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ હસ્તક હાલમાં ટોટલ આશરે ચારસો યોજનાઓ પાણી પુરવઠાની ચાલે છે, જેનું સંચાલન અને નિભાવણી વાર્ષિક કરાર ઉપર ખાનગી એજન્સીઓ કરે છે. તે સિવાય જીડબ્લ્યુએલ, જેની જવાબદારી નર્મદાનો પાણી લઈ આવવાની અને ઉદ્યોગો અને પાણી પુરવઠા બોર્ડને સપ્લાય કરવાનો એની જવાબદારી છે. તો આ બંને તંત્રો પોતાની કામગીરી આઉટસોર્સ અથવા વાર્ષિક કરાર ઉપર કરોડો રૂપિયાના બિલ, માસિક પાંચસો કરોડ રૂપિયાનું બિલ બને છે. એ ટેન્ડરની જોગવાઈઓ મુજબ દરેક યોજનામાં લગભગ એંશીથી દોઢસો રોજમદારો અને સ્ટાફ મૂકવાનો હોય, દરેક સાઇટ ઉપર ફોર વ્હીલ ટુ વ્હીલ મૂકવાના હોય, પાણી શુદ્ધ કરીને ક્લોરિનેશન ફિટ કરી નાખવાની હોય અને લાઇન તૂટફૂટ થાય તો એને રિપેરિંગ કામ કરવાનું હોય. તો આ બધી કામગીરીઓમાં સૌથી જે મોટો કમ્પોનેન્ટ છે એ સ્ટાફનો છે, જે રોજમદારો, લાઇનમેન, વાલમેન, ઓપરેટરો બધા રાખતા હોય. એમાં એ લોકો જનરલી વીસથી પચીસ ટકા જ માણસો સ્ટાફ ઉપર રોકે છે, બાકીના એંસી ટકાની રકમ એ લોકો ખાયકી કરે છે. બોર્ડ એમને ચૂકવણો કરે છે, પણ સામે એટલા માણસો સાઇટ ઉપર રાખતા નથી. ખોટા દસ્તાવેજો ઊભા કરી અને એમના દર મહિને બિલિંગ બની જાય છે. તો એ બિલિંગમાં આવી રીતે ચાર મુદ્દાઓમાં આશરે બોતેર કરોડ રૂપિયા દર મહિને અધિકારીઓ અને એજન્સીઓ ખાયકી કરે છે. એમની તમામ વિગતો વિગતવાર મેં રાજ્ય સરકારને અને મેડમને મેં રજૂ કરી છે ગઈકાલે, અને આપના ચેનલ મારફતે પણ હું એમને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ, તમે આવા મોટા કૌભાંડો નવસો કરોડ રૂપિયાનો, એમની સીઆઈડી ક્રાઇમ એસીબી પાસે તપાસ થવી જોઈએ. હવે એ લોકો શું કરે છે એ જોવાનું છે. તે સિવાય એક દોઢ વર્ષ પહેલાં બીજો પણ એક કૌભાંડ લગભગ પચાસેક કરોડ રૂપિયાનો સાઉથ ગુજરાતમાં બનેલ છે, જેમાં વાસ્મોએ કોઈપણ કામગીરી કર્યા વગર પાઇપ ઉત્પાદકોના ખોટા બિલો બનાવી અને લાઈનો અમે નાખી દીધી છે એવું અધિકારીઓ બતાવ્યું છે. એ પણ એક મોટો કૌભાંડની તપાસ હમણાં એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે અને એમાં લગભગ દોઢસો એક જણા સસ્પેન્ડ થવા જોઈએ, તો મેડમે માત્ર અત્યારે બે જણાને સસ્પેન્ડ કર્યું છે. આમ તો મેડમની ખૂબ જ કડક છાપ છે, એટલે મેં એમને રજૂઆત કરી છે કે ભાઈ, તમે કડક અધિકારી અને નોન કરપ્ટેડ અધિકારી હોય, આ તપાસ તમારે તાત્કાલિક સીઆઈડી અને એસીબી પાસેથી તપાસ કરીને એને પગલાં લ્યો. આવી રીતે સરકારી તિજોરીઓની નવસો કરોડ રૂપિયાની મહિને લૂંટફાટ થતી હોય વર્ષે, એ ખૂબ જ ગંભીર મુદ્દો છે.